નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રી દરમિયાન ભાયલી પોલીસ સ્ટેશનની હદમાં લક્ષ્મીપુરા વિસ્તારની નાબાલિગ હિન્દુ યુવતી ઉપર વિધર્મી કટ્ટરવાદી તત્વો દ્વારા ત્રણ નરાધમોએ સામૂહિક બળાત્કાર મામલે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન ભાયલી પોલીસ સ્ટેશનની હદમાં લક્ષ્મીપુરા વિસ્તારની નાબાલિગ હિન્દુ યુવતી ઉપર વિધર્મી કટ્ટરવાદી તત્વો દ્વારા ત્રણ નરાધમોએ સામૂહિક બળાત્કાર કરેલ હોવાથી આવા તત્વો સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી વહેલામાં વહેલી તકે ફાંસીના માંચડે લટકાવી દેવામાં આવે તેવી માંગ સાથે વડોદરા પોલીસ કમિશનરને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આ વિરોધમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભારે સૂત્રોચ્ચાર સાથે પોલીસ ભવનના પ્રાંગણમાં આવી પહોંચ્યા હતા. વિરોધ નોંધાવી કડકમાં કડક સજા થાય તે તેમજ ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Manomanthan news, Virendrasinh Padhiyar, Vadodara.
જય શ્રી રામ. વડોદરા જિલ્લા અને શહેરની બંનેની હદમાં આવતો ભાયલી વિસ્તાર, ભાયલી વિસ્તારની હદમાં નવરાત્રિના બીજા નોરતે જે હિન્દુ દીકરી ઉપર, નાબાલિક દીકરી હતી 16 વર્ષની, એ દીકરી ઉપર ગેંગરેપ મુસ્લિમ વિધર્મીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. એના સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદ વતી અમે એવું કહેવા માગીએ છીએ કે જે આખા ભારતની અંદર તો ઠીક છે, પરંતુ વડોદરા જિલ્લાની અંદર, વડોદરા શહેરમાં દરેક ક્ષેત્રમાં ઠેક ઠેકાણે જે પરપ્રાંતીય વિધર્મીઓ, જે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા લોકો છે, એ લોકો ક્યાંક ને ક્યાંક પોતાનો ધંધો લઈને, વ્યવસાય લઈને બેઠા હોય છે. અને એવા લોકોને મીડિયાના માધ્યમથી સમાજને કહું છું કે એવા લોકોને ખોરીને એવા લોકોની તપાસ કરવી જોઈએ અને એ લોકોની જે કંઈ ગતિવિધિઓ છે એની ગતિવિધિ પર ધ્યાન રાખવું જોઈએ. અને આ જે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા વિધર્મીઓ છે એવા લોકોને દરેક ગામના આગેવાન, દરેક ફળિયાના એ તેમજ સોસાયટીના આગેવાનોએ પણ એમની પોતાની જવાબદારી સમજીને તેઓ લોકોની આધાર કાર્ડથી લઈને બધું ચેક કરવું જોઈએ અને તેવા લોકોને પોલીસ પ્રશાસનને સોંપવા જોઈએ. ત્યારબાદ જે આ જઘન્ય કૃત્ય કર્યું છે, જે નાબાલિક દીકરી પર બળાત્કાર કર્યો છે, એવા વિધર્મી મુસ્લિમ જે અપરાધી લોકો છે એવા લોકોને તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે ફાંસીની સજા થવી જોઈએ અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને એ લોકોને ફાંસીની સજા જલ્દથી જલ્દ આપવામાં આવે એ વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે.
જય શ્રી રામ.
વિનોદસિંહ પરમાર, વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.